સુરત જિલ્લાના બારડોલી તાલુકા મહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળ સાંસ્કૃતિક ભવન ખાતે સરકાર દ્વારા કૃષિને લગતી માહિતી અને કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત તથા ઔષધીય અને સુગંધીય પાક સંશોધન નિદેશાલય આણંદના સહયોગથી તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસ સોમવારના રોજ બારડોલી ખાતે ઔષધીય અને સુગંધિત છોડોની શ્રેષ્ઠ કૃષિ પદ્ધતિઓ વિષય ઉપર અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાલીમ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં યોજાયેલ હતી. ઔષધીય પાકોની ખેતી પદ્ધતિ અંગેની ઊંડાણપૂર્વક માહિતી આણંદથી આવેલ ડોક્ટર રેડ્ડી અને તેમની ટીમ દ્વારા ખેડૂતોને આપવામાં આવેલ હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરતના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર જનકસિંહ રાઠોડે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની પ્રવૃત્તિઓ તથા મધમાખી ઉછેર અંગે ખેડૂતોને માહિતગાર કર્યા હતા.
મારું નામ ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત ખાતે ફરજ બજાવું છું કે જે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે. આમ તો આજનો જે કાર્યક્રમ હતો એ ડીએમએપીઆર આણંદ, જે બોરિયાવી ખાતે સંસ્થા આવેલી છે ઔષધિ પાકો માટેની ખાસ, એ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરતના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા સુરત જિલ્લાના ખેડૂતો, જે શિડ્યુલ કાસ્ટના ખેડૂતો છે, એ લોકોને આ ઔષધિ પાકો અને ખેતી પાકોની ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવતી માહિતી માટેનો કાર્યક્રમ હતો કે જેમાં એ લોકોને વૈજ્ઞાનિકો દ્વારા આ માહિતી આપવામાં આવી, કયા ઔષધિ પાકો કયા રોગ માટે ઉપયોગી છે, એની ખેતી માટે શું કરવું જોઈએ, એ બધી માહિતી આણંદના વૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવી છે. એ ઉપરાંત આ કાર્યક્રમમાં આવેલા ખેડૂતોને, જે શિડ્યુલ કાસ્ટના ખેડૂતો છે, તેમને દવા છાંટવાનો પંપ અને તાડપત્રી પણ એ બોરિયાવીની સંસ્થા દ્વારા એ લોકોને ફ્રીમાં આપવામાં આવી છે. એ ટૂંકમાં વાત કરીએ તો આજનો આ કાર્યક્રમમાં જેમાં સો જેટલા શિડ્યુલ કાસ્ટના ખેડૂતોએ ભાગ લીધો હતો અને એમને આ બધી વસ્તુ આપવામાં આવી છે. આશા રાખીએ છીએ કે આ કાર્યક્રમ આ વિસ્તારના ખેડૂતોને ખૂબ ખૂબ લાભદાયી થશે અને અહીંથી જે સૂચવવામાં આવ્યા ઓછા ખર્ચના ઉત્પાદકો કે જે નવસારી કૃષિ બનાવે છે એ એ લોકોને ખૂબ ખૂબ ઉપયોગી થાય અને લોકો એનો ઉપયોગ કરે, એ જ આ કાર્યક્રમમાંથી અમને આશા છે.
દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.